નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં રોડ અકસ્માત થયેલ દર્દીને 48 કલાક સુધી 50,000 સુધીના ખર્ચની મર્યાદામાં ઈલાજનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. જે માટે પોલિસીનું અમલીકરણ કરવું એ સુરત મહાનગરપાલિકા અને સ્મીમેર હોસ્પિટલની જવાબદારી છે. પરંતુ તારીખ 17/2/2024ના રોજ વિરેન્દ્ર નામના દર્દી સાથે ઓપરેશન માટેના ઇમ્પ્લાન્ટ નાખવાનો ખર્ચ લેવામાં આવ્યો જે ગેરકાયદેસર છે. આ માટે સ્લીપ પણ સાથે જોડાયેલ છે. આવા તો અસંખ્ય બનાવો બનતા હશે, પરંતુ આ સ્લીપ પરથી એક શંકા એવી છે કે શું પ્લાન્ટ રાજ્ય સરકાર પાસેથી ખર્ચ સરભર કરવામાં આવતો હોય અને દર્દી પાસેથી પણ એ જ ઇમ્પ્લાન્ટના પૈસા સપ્લાયરની સામે મીલી ભગત કરી લેવામાં આવતા હોઈ શકે. જો આ બનતું હોય તો આ ખૂબ જ દુઃખદ કહેવાય. આ માટે સમગ્ર કેસની તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. આ માટે છેલ્લા એક વર્ષ દરમિયાન દાખલ થયેલ દર્દીઓ માટે કેટલીક વ્યક્તિઓ પાસેથી રૂપિયા લેવામાં આવે છે, જે માટે તપાસ સમિતિ નિમિત્તે યોગ્ય તપાસ કરીને જો ગેરરીતિ સામે આવે તો તેની સામે વિરુદ્ધ દંડકીય કાર્યવાહી કરવા આવે તેમજ તમામ જવાબદારને ઉપરોક્ત પોલિસીનું સંપૂર્ણપણે અમલીકરણ કરવા માટે યોગ્ય પરિપત્ર બહાર પાડવામાં આવે. જોતા રહો India TV 365 news channel.
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિ સભ્ય. રાજ્ય સરકારમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એ સરકાર દ્વારા એક પોલિસી અમલીકરણ કરવામાં આવી છે કે રાજ્યમાં અથવા શહેરમાં કોઈ પણ વ્યક્તિનું રોડ અકસ્માત થાય તો એ પોલિસી હેઠળ પહેલાં જ 48 કલાકમાં જે પણ ખર્ચ થાય એમાં 50,000 સુધીનો ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે. તો આ જે પોલિસી છે એ પોલિસીનું અમલીકરણ તમામ પ્રાઇવેટ હોસ્પિટલ અને સરકારી હોસ્પિટલમાં કરવામાં આવશે. આવું આજથી વર્ષ દિવસ પહેલા પોલિસી અમલીકરણ કરવામાં આવ્યું છે. અને આજે જે ઘટના છે એ ઘટનાની વાત કરવા માંગુ છું કે સ્મીમેર હોસ્પિટલની અંદર એક વ્યક્તિનું રોડ એક્સિડન્ટ થયું છે ને એ વ્યક્તિ ત્યાં સારવાર લેવા માટે આવે છે અને એમને ઘૂંટણ ઢાંકણી તૂટી જતા એ ઘૂંટણનું તાત્કાલિક ઓપરેશન કરવું પડે એમ છે. રાત્રિના 10:30થી 11 વાગ્યાનો સમય છે. એ સમય દરમિયાન એ જ્યારે હોસ્પિટલમાં એડમિટ થાય છે ત્યારે એમને કહેવામાં આવે છે કે ઇમરજન્સી તમારું ઓપરેશન કરવામાં આવશે. તો જે પણ ખર્ચ થશે, જે પણ ઇમ્પ્લાન્ટ મગાવવાના થશે, એ રાજ્ય સરકારની જે આ પોલિસી છે એ પોલિસીની અંદર મગાવવાના થતા હોય છે. પરંતુ જે સ્મીમેર હોસ્પિટલમાં જે તે જવાબદાર ડોક્ટર છે, જે તે જવાબદાર અધિકારી છે, એમણે આ તમામ નીતિ નિયમોને નેવે મૂકીને જે તે દર્દી છે એ દર્દી પાસેથી આવી કાચી સ્લીપમાં તમે જુઓ કે 5,000 રૂપિયા ઇમ્પ્લાન્ટ પાછળના એમની પાસેથી લેવામાં આવ્યા છે. અને આ કાચી સ્લીપ એ દર્શાવે છે કે કાંઈક ને કંઈક આમાં ગેરરીતિઓ થઈ રહી છે. જે રાજ્ય સરકારના પૈસામાંથી જે સારવાર આપવાની હોય છે એ સારવાર તો આપે છે, પણ આવા પૈસાઓ ઉઘરાવીને ક્યાંક ને ક્યાંક આમાં તમામ લોકોની મિલીભગત હોય એવું સ્પષ્ટ દર્શાવે આ ચિત્ર ઉપજે છે.
તો આ જે પોલિસીની છે એ ધજ્જિયા અત્યારે ઉડી રહી હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આજની મારી હોસ્પિટલ કમિટીની મિટિંગમાં તમામ અધિકારીઓનું અને ચેરમેનશ્રીનું ધ્યાન દોરો મારા દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું અને આ પણ આ જે ગેરરીતિઓ થાય છે એ ગેરરીતિઓ પાછળ જે તે જવાબદાર અધિકારી છે, જે તે ડોક્ટર છે, એ તમામની તપાસ કરવામાં આવે. આગળ પણ આવી કેટલી ગેરરીતિઓ થઈ છે અને કેટલા આવા દર્દીઓ પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે એ તમામની તપાસ કરાવવામાં આવે, એક કમિટીની રચના કરવામાં આવે અને જે પણ જવાબદાર વ્યક્તિ છે એમની પાછળ કાયદેસરના પગલાં ભરવામાં આવે એવી મારી રજૂઆત છે.